ધોરણ 7 એનું ચેપ્ટર નંબર 9 સંમેય સંખ્યાઓ, એમાં પ્રયત્ન કરો પેજ નંબર 187 ઉપર પ્રયત્ન કરવાના દાખલા આપેલા છે કે 187 ઉપર જે પ્રયત્ન કરવાના બે દાખલા આપેલા છે કે 7ના છેદમાં 9 ઓછા 2ના છેદમાં 5, કે આ બેની બાદબાકી કરવાની છે. તો જેની બાદબાકી કરવાની એ પહેલાં લખી નાખી કે 7ના છેદમાં 9 ઓછા 2ના છેદમાં 5, આનો કરી નાખવાનો ચોકડી ગુણાકાર, કે આલી બાજુથી શરૂઆત કરવાનું, પાંચનો પાડો બોલવાનો, એનો છેડો જ્યાં સુધી અડતો હોય કે પાંચ સત્તા 35, પાંચ અરે સાત અડે એટલે પાંચ સત્તા 35, માઇનસ નવનો છેડો બે હારે એટલે નવ દુ 18, છેદમાં નવનો ને પાંચનો ગુણાકાર, આ બેનો નવ પચા 45, 35માંથી 18 જાય તો 17 વધે, છેદમાં 45 એમને. છેદ ઉડતા હોય તો ઉડાડવાના, નકર ના ઉડતા હોય તો અહીંયા મૂકી દેવાનું રીએ. ત્યાર પછીનો એમાં પ્રયત્ન કરવાનો દાખલા નંબર 2 છે કે 2.1ના છેદમાં 5 ઓછા પાછા કૌંસમાં ઓછા 1ના છેદમાં 3, કે આ 2.1ના છેદમાં 5ને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી તો પાંચનો અને બેનો ગુણાકાર થાય, પાંચ દુ 10, 10 ને એક 11, છેદમાં 5, આ ઓછા ઓછા વત્તા 1ના છેદમાં 3 એમનો, આનો ચોકડી ગુણાકાર કરી નાખી તો 11નો છેડો ત્રણ હારે એટલે 11 ગુણ્યા 3, 11 તેરી 33, વત્તા પાંચનો છેડો એક હારે એટલે પાંચનો ને એકનો ગુણાકાર, પાંચ એકુ પાંચ, છેદમાં આ બેનો ગુણાકાર, પાંચ તેરી 15, આ બેનો ગુણાકાર, 33 ને 5 38, છેદમાં 15. હવે આમાં જોવાનું કે છેદ નાનો હોય ત્યારે આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું પડે. તો 15નો પાડો 38થી વધે નહીં એમ બોલવાનો, તો 15 એકુ 15 ને 15 દુ 30, 30માં કેટલા નાખી તો 38 થાય તો 8, તો જવાબ આવે 2.8ના છેદમાં 15.